જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચુરમાના લાડુ એક પરફેક્ટ માપ સાથે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
તો ચાલો આપણે ચુરમાના લાડુ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા ચુરમાના લાડુ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા લાડુ બનાવવા માટે મેં બે કપ કકરો લોટ લઈ લીધો છે, જે ભાખરીમાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ એ લોટ લઈ લીધો છે. અને એ માપથી આપણે ઘી અને ગોળ લઈ લેવાનું છે. તો મેં અહીંયા બે કપ લોટ લીધો છે, તો એની સામે એક કપ ગોળ આ રીતે ઝીણો છોલીને લઈ લીધો છે. અને એક કપ ગોળ લીધો છે તો એનો અડધો આપણે ઘી લઈ લેવાનું છે. તો અડધો કપ મેં ઘી લઈ લીધું છે. તો છે ને એકદમ સરસ પરફેક્ટ માપ. જો આ રીતે લાડુ બનાવશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં એક મોટું વાસણ લઈ લીધું છે લોટ બાંધવા માટે. એમાં આપણે આ બે કપ લોટ એડ કરી લઈશું. હવે એમાં મોણ માટે આપણે તેલ એડ કરીશું. તો અહીંયા મોટી ચમચી ચાર હું એડ કરું છું. અહીંયા મોટી ચાર ચમચી એડ કરી છે. તો તેલને આપણે સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું. આ રીતે મસળીને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આપણું મોણ પરફેક્ટ હશે તો આપણા લાડુ એકદમ સરસ બનશે. આપણું મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. તો તેલ આપણું સરસ રીતે લોટમાં મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણો લોટ મુઠ્ઠી પડતો છે. આ રીતે મુઠ્ઠી વાળીએ તો આ લોટ આ રીતે ભેગો થઈ જવો જોઈએ. તો હવે આ લોટ બાંધવા માટે આપણે એક કપ પાણી લીધું છે. પાણી મેં થોડુંક સતત ગરમ કરીને લીધું છે. તો આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. એક સાથે આપણે પાણી નથી એડ કરવાનું. આ રીતે થોડું થોડું ઉમેરતા જવાનું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. લોટ બાંધવા માટે આપણે અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તો હવે આ લોટમાંથી આપણે નાના નાના મુઠિયા બનાવી લઈશું. આ રીતે પ્રેસ કરતા જઈશું અને લોટમાંથી આપણે મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આંગળીઓની મદદથી પ્રેસ કરીને આપણે આ રીતના મુઠિયા તૈયાર કરી લઈશું.
આ જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને તળી લેવાના છે. તો તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે મુઠિયા એડ કરી લઈશું. તેલમાં આપણે જેટલા સમાય એટલા મુઠિયા એડ કરી લેવાના. તેલના છાંટા ના ઉડે એ રીતે ખાસ ધ્યાન રાખવાનું. તો મુઠિયાને આપણે ધીમા તાપે ચડવા દેવાના છે. અંદરથી પણ સારી રીતે ચડી જાય. ધીમા તાપે આપણે એને તળી લઈશું. આપણા મુઠિયા ગુલાબી કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. આ રીતે ધીમા તાપે આપણે ફેરવી ફેરવીને એને ગુલાબી રંગના તળી લઈશું. જો તમારે આ રીતે મુઠિયા તળીને ના બનાવવા હોય તો તમે ભાખરી બનાવીને પણ લાડુ બનાવી શકો છો. તો આપણા મુઠિયા સરસ ગુલાબી રંગના થઈ ગયા છે. તો હવે આને આપણે કાઢી લઈશું.
આ રીતે આપણે એક વાસણમાં લઈ લેશું.
અને આ જ રીતે આપણે બીજા પણ તળી લઈશું. તો આપણા મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને આ રીતે મોટા મોટા ટુકડામાં ભાંગી લઈશું, જેથી કરીને જલ્દીથી ઠંડા થઈ જાય. તો આને ટુકડા કર્યા બાદ આપણે ઠંડા થવા દઈશું અને પછી મિક્સર જારમાં ક્રશ કરવાના છે. તો આને આપણે સાવ ઠંડા થવા દઈશું. તો મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે આને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું. આ રીતે બે વખત અડધા અડધા એડ કરીને ક્રશ કરી લેવાના છે. તો આને આપણે ક્રશ કરી લઈશું. તો મુઠિયાને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે અને એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. જો તમારે થોડાક મોટી કણીઓ રહી જાય મુઠિયાની તો ચારણાની મદદથી ચાળી લેવાનો, પણ અહીંયા મુઠિયા એકદમ સરસ રીતે દળાઈ ગયા છે એટલે મેં ચાળ્યા નથી. હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા આપણે કડાઈ મૂકી દીધી છે, એમાં અડધો કપ ઘી હતું એ એડ કરી દઈશું.
હવે ઘીને આપણે સરસ રીતે ઓગાળી લઈશું. ઘી અહીંયા ફ્રીજમાં હતું એટલે થોડુંક કઠણ બની ગયું છે. તો ઘી આપણું સરસ રીતે ઓગળી ગયું છે. તો એમાં એક કપ ગોળ હતો એ એડ કરી લઈશું. ગોળ અહીંયા છોલીને લીધો છે એટલે ઓગળતા વાર નહીં લાગે. ગોળને સરસ રીતે ઘીમાં મિક્સ કરીને આપણે ઓગાળી લેવાનો છે. અહીંયા આપણે પાયો નથી લાવવાનો, ગોળ ઓગળે એટલે એટલો જ ગરમ કરવાનો છે. આવી રીતે પરફેક્ટ માપ સાથે લાડુ બનાવશો તો તમારા લાડુ એકદમ સરસ બનશે. હવે આ રીતે આપણે હલાવતા રહીશું અને ગોળને સરસ રીતે ઓગાળી લઈશું. તો ગોળ આપણો સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને ગોળને આપણે ચૂરમાના મિશ્રણમાં એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સાથે સાથે આપણે બે એલચીનો પાવડર લઈ લીધો છે એ એડ કરી લઈશું અને જે ડ્રાયફ્રૂટ છે એ એડ કરી દઈશું. અહીંયા મેં મોટી ત્રણ ચમચી જેટલું કાજુ બદામ અને દ્રાક્ષ લઈ લીધા છે એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જેટલા ડ્રાયફ્રૂટ પસંદ હોય એ પ્રમાણે તમારે લઈ લેવાના. ગોળને આ રીતે આપણે સરસ રીતે ચૂરમામાં મિક્સ કરી લઈશું. તો ગોળ આપણો સરસ રીતે ચૂરમામાં મિક્સ થઈ ગયો છે. તો મિશ્રણ આપણે થોડુંક ઠંડુ થવા દઈશું, જેથી ગરમ ન લાગે લાડવા બનાવવામાં. તો આને પાંચથી સાત મિનિટ માટે થોડુંક ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ આપણું પાંચથી સાત મિનિટમાં ઠંડુ થઈ ગયું છે. તો હવે એના આપણે લાડુ બનાવી લઈશું. અહીંયા તમને જે રીતની સાઈઝ પસંદ હોય એ પ્રમાણે તમારે બનાવી લેવાના. તો અહીંયા આ રીતે હું નાની નાની સાઈઝના બનાવી લઈશ. આપણું માપ પરફેક્ટ હોવાથી લાડુ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે મેં નાના નાના લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એની ઉપરથી આપણે ખસખસ લગાવી લઈશું.
આ રીતે ઉપર થોડી થોડી ખસખસ એડ કરી લઈશું અને આ રીતે તૈયાર કરી લઈશું. તો હવે આને આપણે એક ડીશમાં લઈ લેવાના છે. આ રીતે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ જ રીતે બધા બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. અહીંયા બે કપ લોટમાંથી આપણા દસ લાડુ બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો અને મારા આ વિડીયોને પાંચસો લાઇક સુધી જરૂરથી પહોંચાડી દેજો.